તો ગાઈસ, આ કંઈક છે ને આજનો લુક છે. મિત્રો, મહેમાન આવી ગયા ને પછી મારા બાપાએ મને કીધું કે તું શાકભાજી લેતો આવ, જોઈ લ્યો. હેલો ગાઈસ, Ram ram dayrane. અને મને યાદ નથી કે આટલો સવારે વહેલો મેં કોઈ દી વ્લોગ ચાલુ કર્યો છે. અટાણે જો ફોન બાજુમાં પડ્યો તો ઉઠ્યો ને એ ભેગો આપણે ભાઈ વ્લોગ ચાલુ કરી મૂક્યો છે. થંબનેલ જોઈને મને ખબર છે, ફટાફટ તમે ક્લિક કરી લીધો છે વિડીયો. તો હવે આગળના વ્લોગમાં શું થાય જોતા રહી. હજી હરખો દી હોઈ ગયો નથી. જો દેખાય, ચારે કર નકરો અંધારું નકરો અંધારું હે. હજી દી ઉઈ ગયો નથી. પણ હવે આજ જરીક વહેલું ઉઠવું જોઈએ, વહેલું ઉઠવું જોઈએ, બ્રશ કરવું જોઈએ. અહીં સાચી ને એ તો બધું કાયમ કરવાનું હોય. હવે વહેલું ઉઠીને લુગડા બુગડાને જરીક બદલાવી નાખી, નાહી લઈને કેવાક તૈયાર થાય જોઈ લઈ ભાઈ, કારણ કે આજ ભાઈ માટે ખાસ સ્પેશિયલ દિવસ છે. તમે થંબનેલમાં જોઈ લીધું ને, આ બધું એવું કંઈક થવાનું છે. બાકી છે ને ભાઈ, હમણાં થોડુંક આપણે મેળીમાંથી હોવાનું રહે, કારણ કે છે ને ગરમી બહુ જાજી થાય છે ને, એટલે તડકા બડકા હકલીને ભાઈ હેઠો હોઈ જાઉં, નાહી ધોઈને છે ને તમને ડાયરેક્ટ મળું. તો ગાઈસ, આ કંઈક છે ને આજનો લુક છે. તમારો ભાઈ જો નાહી લીધું છે અને નવા લુગડા પહેરી લીધા હે. આગળ બારો દિન તમને દેખાડું. માથું બાથું ઓરવાનું બાકી છે. નાહીને મેં ડાયરેક્ટ છે ને ક્લિપ ચાલુ કરી છે અને થોડોક તો આઈફોન દેખાડું. હા, અંતર છાંટવું જોઈએ કે ના છાંટવું જોઈએ? મહી ગયું છાંટી લઈને લુગડા નવા પહેર્યા જો તમને દેખાડતો જરાક. ક્યાં ગયો ટેગ? એ કાઢવા દે, હજી કાઢ્યો નથી મેં. જો હજી આ ટેગ એમનેમ હે. આ એમનેમ જ રાખું કે ના રાખું હું? ને આ એમનેમ રાખીને તો બધાને એમ લાગે કે નવા લુગડા પહેરાય. હું તો એમનેમ જ રાખવાનો હોય, જો આવે કે ના આવે, રાણો રાણાની રીતે. Hey guys, get ready with me. હા, જો ભાઈ બારોબાર નીકળી ગયો હે ને. જો મંડપ મંડપ મેં તમને કીધું હતું ને, બહુ જાજા મંડપ નથી ખોડ્યા, કારણ કે એટલું બધું મોટો પ્રોગ્રામ નથી, ઝીણકો કેવો પ્રોગ્રામ હે. અને જો આ લાયસન્સ એટલે કે ટેગ હજી આપણે રાખ્યું છે. અને ભેહું તમે કહો કે ક્યાં બાંધી છે? ભેહું ભાઈ આખી હાંજ છે ને અંદર જ બાંધી હતી. સવારે જો હે ને અંદર જ રાખી હતી, સવારને સવારે પાઈ લીધું, કારણ કે બહાર તો અહીં મંડપ બાંધી લીધું હે ને, એટલે પછી ભેહું કઈ રીતે અંદર આવે? તો હવે તો હે ને હવાનો પોર થઈ ગયો ને, આગળ થોડીક વારમાં બધા મહેમાનો આવવાનું ચાલુ થઈ જાય, એટલે બહુ જાજો આપણે બ્લોગ નહીં ઉતારી ગયું. ને આગળ હું અપડેટ આવે એ તમે બ્લોગમાં જોતા રહેજો. પછી એક વાર મહેમાન આવતા હોય ને આપણે આવી રીતના ફોન ખોલીને ચાલુ રહેતા હોય તો ભાઈ સેટિંગ પડતું હોય તોય ના પડે. એટલે એથી કરતાં આપણે છે ને ફોન હાવ સાઈડમાં જ મૂકી દઈએ અને કંઈ 2-3 વાગે આપણે ભૂટકી. એની પહેલાં જો આપણે બ્લોગની કટકી કરવાનો ક્યાંય મેળ આવી જાય તો હું મૂકી દઈ, એમાં શું વાંધો હોય? મિત્રો, મહેમાન આવી ગયા ને પછી મારા બાપાએ મને કીધું કે તું શાકભાજી લેતો આવ, જોઈ લ્યો. હું મારા કાકા શાકભાજી લેવા ગયા. આવા મને કામ છે, બોલો. અને મિત્રો હે ને ના છૂટકે મારે હે ને ઓલું બુસ્કટમાં ટેગ હતું ને એ કાઢી નાખવું પડ્યું. હવે બધાને કેમ ખબર પડી કે મેં આ નવો બુસ્કટ પહેર્યો હોય? ગોલાઈ છે, હોરન મારજો. હા, હવે બરાબર. ભાઈ આજ થોડુંક હે ને સાવચેતીથી થોડુંક હે ને આપવું જોઈએ આપણી ગાડી. આજ ભલે ગાડીમાં બાયુનજીમાં આમ બેઠો હોઉં, પણ થોડાક દિવસોમાં આવી રીતના બે હારું કોક નહીં આવી જાય. ફરી પાછું ભાઈ આપણે હે ને ગામમાં હું પડ્યું. ગામમાં હું આ જો આ લાડવા લાડવા કરવાનું ખબર, લાડવાના ઓલા પીંગે હોય એ ભેળવાનું મશીન લેવા આવ્યા હે, ઘોરું લેવા આવ્યા હે, નિરમાનો સોલ લેવા આવ્યા હે. હજી કોઈને ફોન આવે તો એ વસ્તુ પાછી અલગથી લેવાની છે. તો આટલી વસ્તુ આપણે ખાસ લઈ આવવાની. અહીંયા હે ને લગભગ હે ને 3-4 ધક્કા તો હજી સવાર સવારના પોરમાં જ આપણે ખાઈ લીધા. હજી તો ખાવાનું બાકી હતો, તો કવડા ધક્કા થાય. આજે વળી પાછા મને ધક્કા ખવડાવે, બોલો. આજે મને હક નથી લેવા દેતા.
આમાં હે ને લગભગ આપણો પાંચમોથી છઠ્ઠો ધક્કો હે. આજુ ખરે કહેવાનો ધક્કો હે, તમને ખબર હે? જો આ દેખાય આ લીલી વસ્તુનો હે ને ઉપર ચેડો હોવું, આને કહેવાય મીઠો લીમડો. અને કઢીમાં ખાય, આ કઢીમાં નાખવાની જે ખાઈને મજા હે ને એ તો ભાઈ આખી અલગ જ વસ્તુ છે. આમાં પાછો હે ને મીઠો લીમડો તમને હે ને વીણતા આવડો જોઈએ. દેખાય આ કૂણા કૂણા હે ને તમારે લઈ લેવાના. બહુ જ ગઈઢા થઈ ગયા ને હુકાઈ ગયા ને એ વસ્તુ નહીં લેવાનું. ફટાફટ લઈ લો અને ખાવા બેસી જાય. હવે ની વાત કરું તો અત્યારે સમયની વાત કરું તો 2 જેવું વાગી ગયું છે. આ બધું હકેલું પડી ને ભાઈને જોતા પાટલું બાટલું ને બધું હવે કેવું ભરાઈ રહ્યું છે. જો આની પર બધા ઠામડા ને હવે અમે ને મારા ભાઈ ને મારા બાપ ને બધા જવા બધું હકેલવાનું કામ ચાલુ કર્યું છે. અને રિઝલ્ટ છે ને થોડાક દિન ખબર પડી જાય તમને. હકેલી નાખે ભાઈ, આજ તો કામ કરીને હવે લેવાઈ ગયા છે ને માથે જતા એવો તડકો. અહીંયા કઈ કોકે એસી ફિટ ના કરે યાર, આમને આમ યાર, આમને આમ કારો પડી જાય.
ટૂંક સમયમાં આવે છે બ્લોગ વરરાજા.
હા નીકળાલ પગ આની કરી આવો, પગે લાગુ બાપુ તમને. પગ આની કરી આવો, પગે લાગુ તમને, પગે લાગુ.
પગે પગે લાગવું.
જેઠાલાલ, જેઠાલાલ ની જેમ.
પણ તમારું માથું નતું આવ્યું.
પ્રોગ્રામ ભાઈ બધું પૂરું થઈ જાય ને પછી બધા હું આરામ કરતા હોય. અમે તો એ ગોતતા હોય કે ભાઈ કેટલા તવીથા ઘટે, કેટલા ચમચા ઘટે, કેટલી થારું ઘટે, કેટલા વાટકા ઘટે. એવી રીતના અમારે ભાઈ બે થારીયું, બે ચમચી ને બે વાટકા ઘટતા હતા. માન માન ગોઈતા હો એ ઘેરે જાય પણ હે ને જરીક ગોતો આપણે અઘરા પડી જાય. હવે હે ને ટ્રેક્ટર આવું બધો સામાન હે ને ગામમાં આપણે મૂકતા આવી. ટ્રેક્ટર કે પીછે હમને ચીપિયા લગાડી દિયા હે અને આની ઉપર આપણો બધો સામાન આવી જાય. ચોકી, ચોકા, ચમચા, વાટકા, વાટક્યું, ચમચા. અચ્છા ફ્રી કરવું પડે, ચાવી તો હરખી જ નહીં કીધી. ભાઈ આ બાજુ બધા ઠામણા ભરાઈ ગયા છે ને આપણે હે ને બાંધવાનું હાલે, કારણ કે અવળું હાજુ ભાઈ હલાડ હે ડાયરેક્ટ ગામમાં તો ના પૂગી શકે ને વચમાં ઢોરાઈ જાય, એટલે બાંધવું પડે જો આવી રીતના. ઓકે તો આની કરતી બધા ઠામણા લઈ જવાના છે ભાઈ, અને ચાવી મારા હાથમાં છે, મારે દેવા જવાની છે. ચલો ફટાફટ આપણે ચાવી દેતા આવીને ભાઈ ઠામણા હે ને મૂકી આવીએ સમાજે. હરખા મૂકજો, હરખા મૂકજો.
ભાઈને કે હો.
હા નીકળો હાલો. ખડખડ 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 ખડ.
હાલ ખીચડી ખા, એક્ટિંગ કર એક્ટિંગ.
તો મિત્રો, ખીચડી જે વધી હોય એનો આપણે નુકસાન તો જરાય કરવાનું ના હોય, બરોબર? તો એનો આપણે સદુપયોગ કર્યો. ભલે પાડેડા ખાઈને ધરાઈને જલસા કરે, ઉકેડામાં ના જવું જોઈએ. ફૂડ તમારું જરાય વેસ્ટ ના થવું જોઈએ, સદુપયોગ. તગારા ભરી ભરીને તમે જોવો તો ખરા, ભલે પાડીઓ એક દી જલસા કરી લે. એટલે તમારે પાડીઓ બધી બોડીઓ બનાવી ગઈ છે આમ જ, બરોબર ને ચાંદરી? જો એ હા પાડે છે. અને આ બાજુ મારે કાયડું અને આ બાજુ મારે કેડું, સોરી, કેસુર કી.
अब देख तू, अब देख तू, अब तू गया बेटा।
મિત્રો, તમે કદી જોયો કે આ માણસને કામ કરતા? માત્ર વ્લોગમાં જ જોયો હશે, રિયાલિટીમાં નહીં. તો આજ રિયલમાં હું તમને બતાવી દઉં. તો સર, આપકો ये काम करके कैसा लग रहा है?
ખુશ છું.
બહુ ખુશ છો?
હા, બહુ ખુશ છું આજે, વધારે જ ખુશ છું.
કઈ વાંધો તો કરવા જ માંડો, હાલો.
નીકળો, હાલો. હું પવાઈ ગઈ છે, બીજો દિવસ થઈ ગયો છે, તો હજી ભલો આ મંડપ છોડવા વાળા હજી નથી આવ્યા કે એમને થોડીક વાર લાગી જાય. અમે હાંજે આવ્યું, હાંજ થઈ ગઈ તોય ના આવ્યો. બીજા દિવસનો બપોર થઈ ગયો તોય હજી નથી આવ્યા. પણ કંઈ વાંધો નહીં, આપણે એટલી વાર અહીં છાયો થાય તો છાયામાં મસ્ત મજાને બેઠા છે ને વાહે જો મસ્તીનો પવન આવ્યા રાખે છે. અને આજે આપણે ભાઈ સનેડામાં જે આપણે ઓયણી ફિટ કરી હતી ને, ઓલા લઈ આવ્યા હતા ને નવી, આજ ફિટ કરી નાખીએ ફાઇનલ. અને રિઝલ્ટ શું આવ્યું મને કંઈ ખબર નથી ભાઈ, જોતા રહેજો શું આવે રિઝલ્ટ. એમાં તો આપણું કંઈ ના હાલે ને ભાઈ. હા, જો અહીંયા આપણી મસ્ત મજાની ઓયણી ફિટ થઈ ગઈ છે ને, એની પાછળ છે ને લેવલિંગનું કામ હાલે છે કે આ ભાઈ નીચે એક ભેગા બધા દાતા ભૂટકે છે કે નહીં, એ બધું કામ હાલે રાખે છે. ને આજનો બ્લોગ વિડીયો આપણે પૂરો કરી નાખીએ તો એક મજા આવી છે. અરે મને મજા આવી તો જરીક ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. ઓટકાર ખેલા, હા, ખાલી લીધો ઓટકાર. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ dayrane. અને રિઝલ્ટની વાટ જોતા રહેજો. બીજી હું એ જોઉં હું.